ગાઈસ, તો આ ઝાડ કેનું છે બધા કોમેન્ટ કરજો. આમ અલગ બધા ફળ આવ્યા છે તો કોમેન્ટ કરીને કહેજો કેનું ઝાડ છે. ગાઈસ, મસ્ત મજાની ભેલ છે, જોઈ શકો છો. હા, કેવી મસ્ત છે. તો જોઈ શકો છો, અહીંયા જમવા બધા લોકો બેસી ગયા છે પ્રસાદી લેવા માતાજીની. ગાઈસ, અમે પણ પ્રસાદી લેસી, કેમ કે સમય એવો છે તો પ્રસાદી લઈને જ જવું પડશે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
પ્રસાદી લીધા વગર જવાય
જવાય નહીં, આવી ગયા છે. ગાઈસ, તો અમે દર્શન કરી લીધા છે ને હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, ઘરે જઈને મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે હવે જઈ રહ્યા છે ઘરે ને ઘરે પહોંચવા આવ્યા છે. તો બસ માતાજીના દર્શન કર્યા અને પ્રસાદ લીધો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો અમે જઈ છીએ ઘરે, મામાના ઘરેથી. બસ રોકાઈ લીધું 2-3 દી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે મોગલધામથી આવી અને જઈ રહ્યા છે પાછા અમારા ઘરે, કેમ કે હા, હું ને મમ્મી અહીંયા બેઠા કામ ઘરે જાય છે. અને મેં મહેંદી કરાવી પણ મહેંદી એ વહી ગઈ. જો 50 રૂપિયા લઈ લીધા. બે હાથમાં કરાવી હતી પણ ના કરાવી. ચાલો બ્લોગમાં બન્યા રહેજો, ઘર સુધીનો બ્લોગ બનશે. આજનો બ્લોગ આજે આવશે, આ બધો લગભગ કાલે આવશે, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. તો બ્લોગમાં બન્યા રહેજો. અમે બધા જઈ રહ્યા છીએ. તો અમે જઈ રહ્યા છે અમારા ઘરે પાછા. કા મમ્મી? મમ્મીના ભાઈના ઘરે. હે હે મમ્મી થાકી ગયા અને હું તો થાકી નથી, પણ મારે કાલથી શ્રાવણ મહિનો ચાલુ થશે એટલે ઘરે જવું જરૂરી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગઈ તો અમે બસમાં બેસી ગયા છે અને અમે પહોંચ્યા છીએ માળિયા, તો હજી ઘણી વાર લાગશે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી કરી રહ્યા છે નાસ્તો, મમ્મી પાછળ બેઠા છે, હું અહીંયા આગળ છું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આપણા ઘરે આવી ગયા છે. રાતે આવ્યા, 2-2:30 વાગી ગયા હતા. તો કાંઈ નહીં, આપણે સવાર સવારના મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને આપણા ખબર નહીં ઝાડવા કોઈ ગાય કે બકરા ખાઈ ગયા છે, ખબર નથી. આ પણ ખાઈ ગયા નારિયેલી, કોઈ ડેલો ખુલ્લો મૂકી ગયા હશે તો ઝાડવા ખાઈ ગયા. ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજથી દશામાનું વ્રત ચાલુ થઈ ગયું છે, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના દશામાની. તો આજનો બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે અમાસ અને મારે બનાવવાની છે લીપ મહાદેવની. તો જોઈ શકો છો, મેં પાટલામાં મસ્ત મજાનો ગોલ શેપ આપી દીધો છે અને હવે આપણે બનાવીશું. માટી પણ લઈ આવ્યા છે, કેમ કે ઓલરેડી હું કાલ જ બનાવી લઉં, પણ મામાના ઘરે ગયા હતા એટલે આજ બનાવીએ છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, બની જાય પછી મળીએ આપણે. જોઈ શકો છો ગાઈસ, આપણે બે બે મહાદેવની પૂજા મમ્મી કરશે. તો મહાદેવજી મસ્ત મજાના બની ગયા છે, માટીના હાથેથી બનાવ્યા છે. હજી સુકાશે એટલે મસ્ત બની જશે. અટાણે ગીલા છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો આ બે વાછડા છે, એ મારી પાછળ પાછળ આવે છે. તો એને ખબર નહીં શું ખાવું હશે. જોઈ શકો છો નાના નાના છે અને મસ્ત મજાના છે. આપણે બિસ્કિટ તો નાખીએ જ છે, પણ તો એ ડેલી આવે જ છે. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાના છે, ક્યુટ બે. તો ચાલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અને મારે થોડીક તબિયત સારી નથી, માથું ને એવું ગળું દુખે છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આ તબિયત સારી નથી, ગળું પણ દુખે છે. 2 દિવસ બારે પાણી બદલું થયો એટલે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે સવારનું આપણે કામ હતું ને બહુ કામ હતું, એટલે કપડાં આવડા બધા છે. હવે સંકેલીશ કપડાને અને ઘરની સાફ સફાઈ કરી. એક દી જાય એટલે ઘર તો તમને ખબર જ હોય, જે ઘર મૂકીને જતા હોય એને ખબર હોય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી કરે છે દીવાબત્તી અને મહાદેવની પણ પૂજા થઈ ગઈ છે. જે આપણે શિવલિંગ બનાવી છે સવારે, એમની પૂજા મમ્મીએ કરી દીધી છે. તો જોઈ શકો છો મસ્ત મજાની દીવાબત્તી થઈ ગયા છે મહાદેવના. કેમ કે હું શ્રાવણ મહિનો આખો રહીશ એટલે એ લિંગની કદાચ મંદિરે ના જવાય તો આપણે અહીંયા પણ પૂજા કરી. મમ્મી ચાલુ છે. અને કાંઈ નહીં, ચાલો કપડાં ઘણા બધા સંકેલવાના છે. 2 દિવસ બારે જાય એટલે કામ તો તમને ખબર જ હોય. અને થોડીક તબિયત ઠીક નથી એટલે આપણે બપોરે સૂઈ ગયા હતા. અને ગાય માતા મસ્ત મજાના અહીંયા ખાઈ રહ્યા છે ને અમારો વરસાદ જાતો નથી. જોઈ શકો છો મસ્ત મજાના ગાય માતા ઊભા છે. અને કાંઈ નહીં, આજે કેમ કે આમાં મેં આજે એક મસ્ત મજાનું પ્લાન્ટ વાવ્યો છે. હા શું? હા, પી લીધી હતી. તો ચાલો હું ફટાફટ કપડાં સંકેલી લઉં, તમે બ્લોગમાં બન્યા રહેજો. નવા કપડાં પહેલાં સંકેલશું, ઓછા તો બધા પાથરવાના જ છે અને જૂના કપડાં નીચે જ લઈ લઉં. બધા કપડાં 2 દિવસના નહીં પણ 8 દીના કપડાં હોય એવું લાગે છે, એટલા કપડાં થઈ ગયા છે. નહીં પારસી કરી દો મારા પારસી યાદ નહીં કરીએ. તો ચાલો હું ફટાફટ કપડાં સંકેલી લઉં, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. ભગવાન ફોન નહીં જુઓ ને, રજવાડું રૂપિયા તો કાલે મેકી જશે. આજે ફ્રેન્ડશીપ ડે છે, તો હેપી ફ્રેન્ડશીપ ડે બધાને. આ બ્લોગ આવતીકાલે આવશે, આજે નહીં આવે, એટલે આજે એડવાન્સમાં હેપી ફ્રેન્ડશીપ ડે બધા. તો હું કપડાં ફટાફટ સંકેલી લઈશ હમણાં ખાઈ. થોડાક ભીના છે, થોડાક સૂકા લાગે. પારસી પછી નિરાંતે કરીશ. ત્યારે સંકેલી નાખું. આવતીકાલે શ્રાવણ માસ બેસશે, એટલે આજથી જ અડધો તો બેસી જ ગયો છે શ્રાવણ મહિનો. આવતીકાલે સવારે આપણે જાસી મંદિરે, તો વહેલા ઉઠશું તો જાસી, પહેલાં મંદિરે જાસી, પછી કામ કરશું. કામ 5 વાગ્યામાં એમાં હાલી જા. ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. હું ફટાફટ કપડાં સંકેલીને પછી મળીએ. ગાઈસ, તો જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. અને આજે અમે કાંઈ બ્લોગ બનાવ્યો નથી, કેમ કે આજે થોડાક થાકી ગયા હતા, કપડાં ધોયા, બધા કપડાં સંકેલસી હજી અને વાગી ગયા છે 8 અને મમ્મી બનાવે જમવાનું. હું તો આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો બધાને શ્રાવણ મહિનાની અમારા પરિવાર તરફથી બધાને આવતીકાલના સોમવારની બધાને હર હર મહાદેવ અને બધાના આખો મહિનો સારો જાય એવી શુભકામના શ્રાવણ માસ. તો બધાને હેપી સોમવાર. આવતીકાલે સોમવાર છે, એટલે આ બ્લોગ તો આવતીકાલે જ મળશે. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. હું થોડું કામ છે, કેમ કે 2 દિવસ ઘરની બહારે હતા એટલે બહુ કામ હતું, કેમ કે ભાઈ બે ઘરે હતા, એ કામ તો કરી શકે નહીં, જેટલું થાય એટલું કરીશ, બાકીનું બીજું કાલે, કેમ કે તબિયત સારી નથી મમ્મીની, તો તમને ખબર જ છે, કામ કરી શકતા નથી મમ્મી બહુ, એટલે મારે જ બધું કામ કરવાનું હોય. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આગળ આગળ નવું શું મળે છે તમને જાણવા.
તો બધાને આવતીકાલે શ્રાવણ માસ છે, તો બધાને હાર્દિક શુભકામના, હેપી શ્રાવણ મહિનાની શુભકામના. હર હર મહાદેવ, હર હર ભોલેનાથ. આવતીકાલનો દિવસ બધાનો સારો જાય અને બસ આવી જ રીતના બધા હંમેશા ખુશ રહો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આવતીકાલનો દિવસ તમારા બધાનો સારો જાય એવી મહાદેવ પાસે અમે પ્રાર્થના કરીશું. તો હર હર મહાદેવ. બસ બ્લોગમાં તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બસ આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે ફરી નવા બ્લોગ સાથે મળીશું. Bye bye.